સુરતના સિંગણપોરમાં અયોધ્યા મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠાને લઈને રામકથા બહેનોની યોજાશે મંગળ કળશ યાત્રા. સુરતમાં સિંગણપોર ખાતે આવેલ કંથારિયા ધામ સામે માધવ ધામ ખાતે શ્રી રામ કથામૃતનું આયોજન કરવામાં આવ્યું છે. આશુતોષ મહારાજ સંસ્થાપિત દિવ્ય જ્યોતિ જાગૃત સંસ્થા દ્વારા આ કથા ચોવીસમીથી ત્રેવીસમી ડિસેમ્બર સુધી ચાલશે. દીપિકા ભારતીજી દ્વારા સંગીત શૈલીમાં કથાનું વાંચન કરવામાં આવશે. કથાના આગલા દિવસે ત્રેવીસ ડિસેમ્બરના રોજ વિશાળ મંગળ કળશ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જે બહેનો માથે કળશ લઈને આસપાસના વિસ્તારોમાં ફરશે. કથા અંગેની માહિતી આપતા સ્વામી હડેશાનંદે કહ્યું કે રોજ સાંજે ચાર વાગ્યાથી શરૂ થશે, જે આઠ વાગ્યે ભોજન સાથે વિરામ થશે. વિશાળ દોમ બનાવવામાં આવ્યો છે, જેમાં ભાવિકો કથાનું રસપાન કરશે. શ્રેષ્ઠ માનવ બનાવવાના મિશન સાથે આ આયોજન થઈ રહ્યું છે, જેમાં રોજ રોજ અલગ અલગ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. અવતારવાદ, અહલ્યા ઉદ્ધાર, રામ સીતા વિવાહ, વનગમન, ભરત મિલાપ, સુંદરકાંડ પ્રસંગ, રાવણ વધ અને પૂર્ણાહુતિના દિવસે યજ્ઞ કરવામાં આવશે. સ્વામી ઋષિકાનંદે કહ્યું કે દીપ પ્રજ્વલનથી કથાની શરૂઆત થશે અને સાત વાગ્યે આરતી થશે. કથાનો ઉદ્દેશ ઈશ્વરની અનુભૂતિ દરેકને કરાવવાનો છે. સુરતમાં અલગ અલગ કાર્યક્રમો સંસ્થા દ્વારા કરવામાં આવી રહ્યા છે, ત્યારે બીજી વાર આ રીતે કથાનું આયોજન કરવામાં આવ્યું છે. બસો જેટલા સ્વયંસેવકો આ કથામાં સુંદર મજાની વ્યવસ્થા સંભાળશે. છેલ્લા છ મહિનાથી તૈયારીઓ થઈ રહી હતી. સુરત રાજ્ય સહિત બહારથી પણ લોકો કથામાં આવનાર છે. સુનિલ ગાંજાવાલાનો રિપોર્ટ, NEWS TODAY, Surat.